आज रोज मरा फार्म हाऊस मोठा वागुदळ ध्रोल आदरणीय श्री बेन श्री पूनमबेन मांडम त्यांच्या कॅबिनेट मंत्री श्री राघवजीभाई पटेल एमज एमजारसभ्य श्री मेघजीभाई चवडा आणि अन्य आगेवाजरी અમે ધ્રોલ તાલુકાના જે મુખ્ય મુખ્ય ક્ષત્રિય સમાજના જે ગામો છે એ ગામોના આગેવાનોની એક મિટિંગ કરેલી અને આ મિટિંગની અંદર અમે બધા સાથે નિષ્પક્ષ ચર્ચા કરેલી કે ભાઈ આપણને જે કાંઈ વાંધો છે ભારતીય જનતા પાર્ટી સાથેનો જે કાંઈ વાંધો છે ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક ને ક્યાંક આપણને આપણે આપણી જે માંગ હતી એ નથી સ્વીકારી તો આને લઈને જે કાંઈ પ્રશ્ન છે તો એ જે પ્રશ્ન છે એ ત્યાં લોકલ રાજકોટ રૂપાલા સાહેબનો પ્રશ્ન છે અહીંયા જ્યારે જામનગરની પરિસ્થિતિ છે તો જામનગરમાં એ પ્રશ્ન રહેતો નથી અને તેમ છતાં પણ જો કદાચ એ પ્રશ્ન હોય તો એવું એનો મતલબ એવો નથી કે આપણને કોઈ ઘોડો ન ગમતો હોય તો આપણે કોઈ ગધેડાને મત આપીએ એટલે ભાજપ નથી ગમતી કે ભાઈ ભાજપનો વિરોધ છે તો એનો મતલબ એવો નથી કે કોંગ્રેસને મત આપવો એટલે આજે અમે દસથી વધારે ગામો જે મુખ્ય મુખ્ય જે ક્ષત્રિય સમાજના ધ્રોલ તાલુકાના જે ગામો છે એના તેમજ બધાએ મળી અને એક સંવાદ કર્યો એક ચર્ચા કરી નિષ્પક્ષ ચર્ચા કરી જેની અંદર બધાનો એક જ મત હતો કે ભાઈ અમારી પોતાની લાગણી છે કે ભાઈ અમે વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છીએ અને આજ વર્ષોથી જ્યારે ભાજપને મત આપ્યા છે ત્યારે કોંગ્રેસના નિશાન ઉપર બટન દબાવવું એ અમારા માટે એક શરમજનક વાત છે એટલે અમે ક્યારેય આવું સ્વીકારી નહીં શકીએ એટલે અમે બંને એટલા એવા પ્રયત્ન કરશું કે કદાચ બને તો અમે મતદાન ના કરીએ પણ ઘોડો ના ગમતો હોય તો ગધેડાને મત આપીએ એ તો અમે ક્યારેય નહીં સ્વીકારી આપણે સૌ જાણીએ છીએ મુજબ આ લોકસભાની ચૂંટણી દરમિયાન સમગ્ર રાજપૂત સમાજ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક વિષયને લઈ અને ભારતીય જનતા પાર્ટીથી નારાજ રહ્યો પણ ધીમે ધીમે પણ ચોક્કસપણે હંમેશાથી જે ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે અને રાષ્ટ્રના વિકાસ માટે ચિંતિત રહ્યા છે પ્રયત્નશીલ રહ્યા છે એ ધીમે ધીમે પણ ચોક્કસપણે ક્યાંક ફરીથી ભારતીય જનતા પાર્ટી સાથે તો જોડાતા હતા અથવા જે એમનો ગુસ્સો હતો વિરોધ હતો એ ક્યાંક ઠંડો પડતો પણ આપણે જોયો છે એમને માફી દેતા પણ આપણે જોયું છે ત્યારે મારી એક લાગણી હતી આગ્રહ હતો કે જામનગર જિલ્લામાં જે એટલું આટલી ઉગ્રતાથી આટલા રોષથી આખો જે વિરોધ થતો હતો અને ઘણી જગ્યાએ મેં પોતે એ જોયું મેં સમજ્યું ત્યારે મેં નક્કી કર્યું કે હું પોતે મારી માટે સમગ્ર હાલાર એક પરિવાર છે ત્યારે મેં નક્કી કર્યું કે હું પોતે પણ બધા સાથે એક સંવાદ કરું વાતચીત કરું કે એટલો રોષ આટલા વિરોધનું કારણ શું છે ત્યારે પરમ દિવસે મેં બધા જ ધ્રોલ તાલુકામાં રાજપૂત સમાજના આગેવાનોને એક રિક્વેસ્ટ કરી કે મારે આવી રીતે એક સંવાદ બધા જ જે રાજપૂત સમાજના ક્ષત્રિય સમાજના ગામો છે એના મુખ્ય આગેવાનો સાથે યુવાભાઈઓ સાથે કરવો છે આજે એના જ અનુ અનુસંધાને મોટા વાગોદળ ખાતે ભાઈ શ્રી રાજભાભાઈ જાડેજાના પ્રયત્નથી અને એમની સાથે જોડાયેલા સમગ્ર રાજપૂત સમાજના આગેવાનો ના પ્રયત્નથી આજે એમના જ રાજબાભાઈના જ ફાર્મ હાઉસ પર અમે ક્ષત્રિય સમાજના જે દસ ગામો છે મોટા મોટા મુખ્ય એ દસ ગામોના સરપંચશ્રીઓ અન્ય યુવાભાઈઓ ઘણા બધા વડીલો સાથે એક બેઠક કરી આ બેઠકમાં મારી સાથે ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનો ઉપસ્થિત પણ હતા એમાં ભાઈ શ્રી રાજભાભાઈ પોતે આયોજક તરીકે ઉપસ્થિત હતા ભાઈ શ્રી લખધીરસિંહભાઈ અહીં ઉપસ્થિત હતા મારી સાથે એના ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ઉપસ્થિત હતા શ્રી રાઘવજીભાઈ પણ અહીંયા ઉપસ્થિત હતા સાથે સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો એવા શ્રી ગૌબાડાડા શ્રી સી જાડેજા શ્રી પ્રવીણસિંહ કાકા શ્રી નવલસિંહભાઈ આ તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં ઘણા બધા સરપંચો સરપંચ એસોસિએશનના પ્રમુખ પણ ક્ષત્રિય સમાજમાંથી આવે છે તેઓની ઉપસ્થિતિમાં અમે ઘણા યુવા ભાઈઓ સાથે સંવાદ કર્યો ઘણા બધા ઇસ્યુઝ હતા ક્યાંક ઘણા સ્થાનિક પણ હતા અને સાથે સાથે એક રોષ સ્વાભાવિક રીતે પાર્ટી સમક્ષ આ વિષયનો લઈને હતો ત્યારે મેં પણ એક બેન તરીકે એક દીકરી તરીકે ક્ષત્રિય સમાજ ના પરિવારના એક સદસ્ય તરીકે આ બધા ભાઈઓને વિનંતી કરી કે આ ઇલેક્શન તો સાત તારીખ પછી પૂર્ણ થઈ જશે પણ આ ઇલેક્શન સાત તારીખ સુધી કંઈ પણ જાતનો સંઘર્ષ ઊભો થાય કોઈ પણ જાતનો એવો ખેંચાખેંચીનો માહોલ અથવા વર્ગવિગ્રહ ઊભો થાય એવું હું આ ઇલેક્શનમાં નથી ઈચ્છતી તો હું વિનંતી કરું છું કે તમે જેમ બહેનો અને દીકરીઓની ગરીમા ની આખી લાગણી લઈ અને આગળ વધો છો ત્યારે હું પણ એક બહેન તરીકે તમને વિનંતી કરું છું કે અત્યારે આ તમે જે રોષ છે એને ક્યાંક ઠંડો કરો સાત તારીખ પછી કોઈ આપણે આગળ વધવું હશે સારી રીતે બધા સમરસ રીતે તો પણ જો સંઘર્ષ થયો હોય તો અઘરું થઈ જાય એ મારી વાત બધાએ અહીં સ્વીકાર કરી સ્વાભાવિક રીતે કોઈ અહીંયા સંઘર્ષ નથી ઈચ્છતું પણ છતાંય જો મતદાન વખતે અથવા મતદાનના દિવસે આવું કોઈ વાતાવરણ થાય એ બધા ભાઈઓએ સ્વીકાર્યું કે અમે કોઈ અમારા ગામમાં આવું નથી ઈચ્છતા ત્યારે અહીંયા જે વાત થઈ જે ચર્ચા ચર્ચા થઈ એ મુજબ ધ્રોલ તાલુકાના આ દસ ગામો જેના નામો આપની વચ્ચે કહીશ એમાં ધ્રોલ તાલુકાના સરપંચ સંગઠનના પ્રમુખ એવા શ્રી વિરેન્દ્રસિંહભાઈ જાડેજા પછી મોટા વાગોદળના ઉપસરપંચ એવા શ્રી અનિરુદ્ધસિંહભાઈ જાડેજા નાના વાગુદળના સરપંચ શ્રી યુવરાજસિંહભાઈ જાડેજા સણોસરાના સરપંચ શ્રી વિરેન્દ્રસિંહભાઈ જાડેજા શ્રી ખાખરાના સરપંચ શ્રી કનકસિંહભાઈ જાડેજા શ્રી દેદકદરના સરપંચ હુકુમ હુકુમતસિંહ જાડેજા રોજિયાના સરપંચ શ્રી મયુરસિંહભાઈ જાડેજા ચાબીડાના સરપંચ શ્રી પ્રદીપસિંહભાઈ જાડેજા આડાટોડાના સરપંચ શ્રી ઉપેન્દ્રસિંહભાઈ જાડેજા ખીજડીયાના સરપંચ શ્રી મહેન્દ્રસિંહભાઈ જાડેજા અને અન્ય જે ગામોમાંથી પણ જ્યાં ક્ષત્રિય સમાજનો સમૂહ ઓછો હોય ગામમાં એના પણ અનેક આગેવાનો હતા યુવાભાઈઓની પણ એ ખૂબ મોટી સંખ્યા હતી પાર્ટીની વિરુદ્ધ કોઈને મતદાન કરવા માટે અથવા પાર્ટીમાં કોઈને મતદાન કરવું હોય તો એમને કોઈને રોકવામાં નહીં આવે આખી મતદાનની પ્રક્રિયા શાંતિપૂર્વક ધ્રોલ તાલુકામાં આગળ વધે એ પ્રકારની વ્યવસ્થા આ તમામ આગેવાનો યુવાભાઈઓ વડીલો ક્યાંક આવતા દિવસોમાં બધાને સમજાવી અને સુનિશ્ચિત કરવાના પ્રયત્ન કરશે એવી એક આખી અહીંયા ચર્ચા થઈ છે એમને એ વાત બહુ સીધી કીધી કે ભાર ભાજપથી અમે અત્યારે નારાજથી એનો અર્થ એવો નથી કે અમે કોંગ્રેસના સમર્થકો છીએ એટલે કોઈ એવું ના માની લે કે અમે લોકો આજે કદાચ ભારતીય જનતા પાર્ટીથી નારાજ છીએ તો અમે સીધા કોંગ્રેસમાં જોડાઈ ગયા છીએ કે કોંગ્રેસના અમે સમર્થકો છીએ અને અમે કોંગ્રેસને અમારો ખોટો ઉપયોગ નહીં કરવા દે અમારી આ જે લાગણી છે અમારો જે આ રોષ છે એ અમે बहु शांतिपूर्ण ढबे भारतीय जनता पार्टीचा